હેલો ગાઈસ, આપ સૌ લોકો કા સ્વાગત છે. આજે છે ઉત્તરાયણ અને હું ચગાવી રહ્યો છું પતંગ. દેખાડો તમારે મારી પતંગ. અને મિત્રો, જણાવતા ખુશી થઈ છે કે આ મારો પહેલો ફર્સ્ટ vlog video છે. આજે છે 14 જાન્યુઆરી 2025 અને આજે છે ઉત્તરાયણનો દિવસ અને હું ચગાવી રહ્યો છું પતંગ. તો આજે તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને કહીશ કે આજે અમારું કેવું ઉત્તરાયણ ઉજવાય છે. અને મિત્રો, મારે તમને જણાવવાનું કે આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આજે છે ઉત્તરાયણ, આપણી પતંગ કપાતા કપાતા બચી છે માંડ માંડ. આ તમે મારા ગામનો વ્યૂ જોઈ લ્યો. અને તમને પતંગ દેખાતી નહીં હોય, કારણ કે મને નથી દેખાતી, એટલે તમને શું દેખાય. તો મિત્રો, આ પતંગ બહુ ચગાવી લીધી છે, હવે થોડુંક જમતા આવી. હવે તમને જમીને ડાયરેક્ટ મળું પતંગ ચગાવવા. Bye bye. મિત્રો, વિડીયોના સિનેમેટિક કેવા લાગ્યા કમેન્ટ ખાસ કરી નાખજો. સિનેમેટિક નિકાલ જોઈ લેજો, કમેન્ટ કરી નાખજો. જમીનના પાછું હું ધાબા ઉપર આવી ગયો છું અને ધાબા ઉપર આપણે એકની પતંગ છે, કોઈ બીજાની પતંગ ચગતી નથી. ગઈ આપણી પતંગ. તો મિત્રો, આપણી પતંગ હમણાં જાતે જાતે બચી ગઈ છે. મેં તમને કીધું ને, આપણે એકની સિવાય કોઈ નથી ચગતી. તો ખોટું લાગી ગયું પતંગને, તો પતંગ હેઠી પડી ગઈ. એક વસ્તુ દેખાડું તમે જો, મારે આખું આખે આખું ધાબુ મરચાથી ભરાઈ ગયું. હવે પતંગ ચગાવવાની થોડીક જગ્યા આવી છે. સવારે આપ ખાલી હતું, પણ બપોરે મારા પપ્પાએ મરચાં નાખ્યા. મરચાં લેવા હોય તો 500નું માણ લઈ જાવજો આવીને.
ઘર ભેગું થાને ભાઈ.
તો હાલો મિત્રો, ભૂખ લાગી ગઈ છે, હવે થોડુંક જમતા આવીએ, પછી કરી નાખીએ આપણે નાસ્તો, પછી મળીએ વીડિયો. હાલો, આવી જાવ શેરડી ખાવા. આજનો vlog video અહીંયા પૂર્ણ કરી નાખીએ તો કેવું રહેશે? તો હવે મળીએ નવા vlog video. ત્યાં લગી આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં.